ભર શિયાળે ભેળસેળયુક્ત ઘી અને માવો વેચનારાઓ સામે ફૂડ વિભાગ દ્વારા લાલ આંખ કરવામાં આવી હોય તેમ કતારગામની ઉમિયા ડેરી પર ફૂડ વિભાગે દરોડા પાડ્યા હતા. ત્યાં ભેળસેળયુક્ત ઘી વેચાતો હોવાની અનેક ફરિયાદો બાદ ફૂડ વિભાગે દરોડા પાડીને ત્યાંથી સેમ્પલો લઈ લેબોરેટરીમાં મોકલી આપ્યા છે.
સુરતમાં કેટલાક ઇસમો દ્વારા ભેળસેળયુક્ત ખાદ્ય પદાર્થોનું વેચાણ કરી લોકોના આરોગ્ય સાથે રમત રમાઈ રહી છે, ત્યારે સુરતના ફૂડ વિભાગે આવા તત્વો સામે લાલ લાંગ કરી છે અને કતારગામ વિસ્તારમાં ફૂડ વિભાગે દરોડા પાડ્યા હતા. કતારગામ વિસ્તારમાં આવેલા ઉમિયા ડેરી પર ફૂડ વિભાગ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ઉમિયા ડેરીના માલિક દ્વારા ભેળસેળવાળું ઘી વેચાતું હોવાની વારંવાર ફરિયાદો મળતા જ મહાનગરપાલિકાના ફૂડ વિભાગ દ્વારા કાર્યવાહી કરાઈ છે. આરોગ્ય વિભાગની ટીમ દ્વારા ઘી અને માવાના સેમ્પલો લેવામાં આવ્યા હતા. આરોગ્ય વિભાગની ટીમ દ્વારા ડેરીમાં વેચાતા પદાર્થોના સેમ્પલિંગ લેવાની શરૂઆત કરતા આસપાસની ડેરી સંચાલકો અને મીઠાઈની દુકાનદારોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. કોર્પોરેશનના ડેપ્યુટી આરોગ્ય કમિશનર આશિષ નાયકે જણાવ્યું હતું કે કતારગામ વિસ્તારમાં આવેલા ઉમિયા ડેરીમાં ભેળસેળ થતી હોય તેવી ફરિયાદો હતી. વિશેષ કરીને ત્યાં વેચાતા ઘી અને માવાની ગુણવત્તાને લઈને લોકોને શંકા હતી. આરોગ્ય વિભાગને તે બાબતે ફરિયાદ પણ મળી હતી, જેના આધારે આરોગ્ય વિભાગની અમારી ટીમ દ્વારા કાર્યવાહી કરાઈ છે. ઘણા સમયથી સુસુપ્ત રહેલી સુરત ફૂડ વિભાગ દ્વારા અચાનક જ કાર્યવાહી કરતા અખાદ્ય વસ્તુઓનું વેચાણ કરનાર ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. અઝહર કુરેશી સાથે હર્ષ સેટા.